ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે અંબાલાલ પટેલે બે વાવાઝોડાની આગાહી કરી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચોમાસાના આગમનની તારીખ જાહેર થતાં ખેડૂતો ખેતરમાં કામગીરી અને વાવણીની તૈયારી કરવા લાગી જતા હોય છે. જોકે ચોમાસાના નિયમિત વરસાદના આગમન પહેલાં વાવાઝોડું સક્રિય થવાના સંજોગો ઊભા થતા હોય છે, જેના કારણે ચોમાસાની પેટર્ન ખોરવાઈ જતી હોય છે. પરંતુ ચાલુ વર્ષે પણ ચોમાસાના આગમન પહેલાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થવાનું હવામાન નિષ્ણાત જણાવી રહ્યા છે. તો મિત્રો, વાવાઝોડું આવશે તેમ છતાં પણ ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. જો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થાય તો તેની અસર ગુજરાતના વાતાવરણ પર થતી હોય છે. ત્યારે ચોમાસાના આગમન પહેલાં બે વાવાઝોડા સક્રિય થશે તેવું અંબાલાલ પટેલ દ્વારા અનુમાન કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે 24 મે સુધી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જવાની શક્યતા છે. ચોમાસાની ગતિવિધિના કારણે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થશે. 26 મે સુધી વાવાઝોડું વધુ મજબૂત બની શકે છે અને તબાહી પણ મચાવી શકે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, દક્ષિણ પૂર્વ તટ પર પ્રતિ કલાક 120 કિલોમીટરના ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરી છે. દક્ષિણ પૂર્વ તટથી બંગાળના ભાગ સુધી અસર જોવા મળી શકે છે. વાવાઝોડાની અસરના કારણે ભારે જોવા મળશે. તો મિત્રો, જૂનની શરૂઆતમાં વાવાઝોડું સક્રિય થશે. બીજી તરફ અરબી સમુદ્રમાં મે મહિનાના અંત અને જૂન મહિનાની શરૂઆતમાં વાવાઝોડું સક્રિય થવાનું અનુમાન જાહેર કર્યું છે. 8 જૂન આસપાસ દરિયાની અંદર પવન બદલાતા હોય છે, જેમાં કરંટ જોવા મળી શકે છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાં ભેજ મર્જ થશે, જેના કારણે ચોમાસા નિયમિત વરસાદ પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ થશે. તો મિત્રો, ગુજરાતમાં તારીખ 26થી લઈને 30 મે દરમિયાન આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. ત્યારબાદ 4 જૂન સુધી વરસાદ ચાલુ રહેવાની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડું બને તેમ છતાં ગુજરાતમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. તો તારીખ 7થી લઈને 14 જૂન સુધી ચોમાસાનું આગમન થઈ જવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા હવામાન સમાચાર જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.